નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મહારાષ્ટ્રના પશ્ચિમ વિદર્ભના ત્યારે બલઢાણાના જિલ્લાના ત્રણ ગામોમાં એક રહસ્યમય રોગ ફેલાયો છે. આ ગામોમાં મોટાભાગના સ્ત્રી અને પુરુષો આ રોગ સામે ઝઝૂમી રહ્યા છે. અહીંયા લોકોના માથા અને શરીરના અન્ય ભાગો પરના વાળ જાતે જ ખરવા લાગ્યા છે. કેટલાક લોકો માત્ર ત્રણ દિવસમાં ટાલ પડી ગઈ છે અને તેના હાથ અને પગના વાળ પણ ખરી ગયા છે. લોકો આ રોગનું કારણ જાણતા નથી તેમજ કોઈ ઉકેલ દેખાતો નથી. ડોક્ટર પણ તેનો ઈલાજ શોધી શકતા નથી. આવી સ્થિતિમાં લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ગભરાટ અને ભય વચ્ચે આરોગ્ય વિભાગે આ રહસ્યમય રોગની તપાસ શરૂ કરી છે. પહેલા ગામના સરપંચ રામા પાટીલ ત્યારે ઠક્કર કહે છે કે હું ગામની સરપંચ સંગઠનની પ્રમુખ છું. મારા ગામમાં છેલ્લા દસ દિવસથી એક વિચિત્ર રોગ ફેલાયો છે. લોકો વાળ ખરી રહ્યા છે. ત્યાં ઓછામાં ઓછા વીસ લોકો છે જો આ ગામમાં જેના વાળ ઝાડ પરથી ત્યારે મિત્રો ખરી રહ્યા છે. રામા પાટીલ ઠક્કર કહે કે કેટલાક લોકોની તો હાલત વધુ ખરાબ છે. તેમાં માથું અત્યારે માથે ચડાવે છે અને તેના વાળ તેમના હાથમાં આવે છે. જો કે જિલ્લામાં આરોગ્ય અધિકારીએ ગીતે સાહેબે ત્રણ દિવસ પહેલા આ કેસોથી જાણકારીમાં આવી હતી અને વાળ ખરવાની સમસ્યા પીડિતોને ત્યારે એક વ્યક્તિને નામ ના અપાય તેવી શરત જણાવ્યું કે પહેલા દિવસે માથામાં ખૂબ જ ખંજવાળ આવે, પછી ખંજવાળને કારણે વાળ ખરવા લાગે છે અને મિત્રો હાથમાં આવે છે અને ત્રીજા દિવસે વાળ ઝડપથી ખરવા લાગે છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.